મિત્રો, લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના નાના દીકરા જયરાજભાઈના વિવાહ મિત્રો ધામધૂમથી થઈ ગયા અને મિત્રો તેમાં ખૂબ જ ત્યાં માયાભાઈ આહિરે ખૂબ જ ખર્ચો કર્યો. ત્યાં ત્યાંના દીકરાને તેમણે રાજાની જેમ પરણાવ્યો હતો. તેવા મિત્રો તેમનો આ મામેરાનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેમાં લાગી રહ્યું છે કે તેમનો લાખોનો મામેરું કરે એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે માયાભાઈના આહિરના દીકરાના લગ્ન જામનગરના જાણીતા પ્રમુખ અને જાણીતા ઉદ્યોગપતિ એવા ગિરિરાજ ઢેરની દીકરી નંદિની આહિર સાથે થયા હતા. અને મિત્રો, તે હેલિકોપ્ટર લઈને પરણવા ગયો હતો. ખરેખર આવા લગ્ન તો ખરેખર ભાગ્યશાળી જ કરી શકે. મિત્રો, તેમણે તેમના ઘરે અનેક નામાંકિત કલાકારો બોલાવ્યા હતા. તેમણે મોરારી બાપુ, કિંજલ દવે, કીર્તિદાન ગઢવી, જિગ્નેશ કવિરાજ, દેવાયત ખવડ, બ્રિજદાન ગઢવી અનેક કલાકારોને બોલાવ્યા અને તેમના લગ્ન ખૂબ જ ધામધૂમથી ઉજવ્યા અને તેમના ઘરે ખૂબ જ પ્રસંગો પણ કર્યા. અને મિત્રો, ત્યાં તેમણે તેમના દીકરાને ખુશીમાં ખૂબ જ ડાન્સ પણ કર્યા. તેમના વીડિયો પણ ખૂબ જ વાયરલ થયા. મિત્રો, તેઓ એટલા મોજમાં આવી ગયા હતા કે ખરેખર તેમણે તેમના દીકરાના વિવાહમાં કોઈ કમી રાખી ન હતી અને તેમણે દુનિયાને બધી ખુશી આવી જાય એવી રીતે તેમના ધામધૂમથી લગ્ન કર્યા. મિત્રો, ખરેખર આવા તો મુકેશ અંબાણી પણ વિવાહ નહીં કર્યા હોય તેવા માયાભાઈ આહિરે તેમના દીકરાના વિવાહ કર્યા હતા. ખરેખર તેમના મિત્રો માયાભાઈ આહિરે તેમના વિવાહમાં ખૂબ જ ડાન્સ પણ કર્યા હતા અને તેઓ વીડિયો પણ ખૂબ જ સોશિયલ મીડિયા પર ચાલ્યા. મિત્રો, તેમાં આ મામેરાનો પણ વીડિયો ખૂબ જ વાયરલ થયો અને તેમાં જોઈ શકાય છે કે લાખોના બંડલ પડ્યા હોય અને ઘરેણાં બરણા પડ્યા હતા. મિત્રો, આ વીડિયો અમે બતાવવા બતાવ્યો તે ખરેખર સાચો છે ખોટો એ પૂરી માહિતી નહીં, આ સોશિયલ મીડિયા આધારિત છે. એટલે મિત્રો, વીડિયો કોઈ ધ્યાન પર લેવો નહીં. મિત્રો, તમે જોઈ શકો છો કે ખરેખર આમાં જયરાજભાઈના વિવાહ ખૂબ જ થયા હતા. મિત્રો, તમને અમારો વીડિયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને શેર કરો. મિત્રો.